ભાઈ, આજે આપણે આવ્યા છીએ ડીએસએફમાં. માર્કેટ છે ભાઈ ડાયડમનું. જો ભાઈ, આ ડાયડમનું માર્કેટ આખું છે. હરાજી અત્યારે જ જઈએ હજી. અને ભાઈ રૂપિયાથી ચાલુ કરીને 5-7 રૂપિયા કે 10 રૂપિયા વધીને સરેરાશ બધાને હજી 10 ઉપર હજી લગભગ એક ઢગલો 22-23 રૂપિયા જીયો. બાકી ફૂગના લીધે ભાવ બધાયના 4-5 રૂપિયા કે 6 રૂપિયા વધીને. એટલે ભાઈ, આ વખતે ડાયરમમાં થોડુંક કેવરાયું છે. અને આપણે બે ઝાકડા લઈને આવ્યા હતા, મામાના હતા. જો ભાઈ, 7.5 રૂપિયામાં જીયા છે. ભાઈ, તોલ ચાલુ કરી દીધો છે હરાજીમાં જીયા એટલે આપણે. જો ભાઈ, આ તોલ કરે છે.
ऑपरेटर कुछ भी लगाना सही करके हलवड़ी मत बताइए, काम मैं बता रहा हूँ।
જો ભાઈ, 23 કિલોનું કેરેટ કરે આખું.